બિલકુલ, આ દાદા સરકારની નવી ટીમ તૈયાર છે અને હવે 2017 બાદ પહેલીવાર નાયબ મુખ્યમંત્રી પણ આપણને મળી રહ્યા છે, કારણ કે હર્ષ સંઘવી જેમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે અને અલગ અલગ ચહેરા પણ આમાં જોવા મળ્યા છે અને ઘણા બધા જે નામ ચાલી રહ્યા હતા એમને પણ પડતા મૂકવામાં આવ્યા છે, જેમાં હાર્દિક પટેલ હોય, અલ્પેશ ઠાકોર હોય કે પછી જયેશ રાદડિયા. અને ગુજરાત ફર્સ્ટના ન્યૂઝ વોર રૂમમાં તમે જોઈ શકો છો કે આખરે દાદા સરકારની આ કેબિનેટ કેવી છે, આ મંત્રીમંડળ કેવું છે એ તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો. આખી અમે વોલ સ્પેશિયલ તૈયાર કરી છે ગુજરાત ફર્સ્ટના દર્શકો માટે. તમે જોઈ રહ્યા છો લાઈવ વોલ ન્યૂઝ રૂમમાં તમે જોઈ રહ્યા છો આખી આ કેબિનેટ, આખું આ મંત્રીમંડળ તૈયાર થઈ ચૂક્યું છે, જેમાં જોઈ શકાય છે કોને કોને સ્થાન આપવામાં આવ્યું. જેમાં પહેલા આપણે શરૂઆત કરીએ ભૂપેન્દ્રભાઈ પટેલ, જે અમદાવાદથી આવે છે, ઘાટલોડિયાથી ધારાસભ્ય છે, જેમની આખી આ ટીમ તૈયાર થઈ ચૂકી છે. અને તેમના જો અભ્યાસની વાત કરીએ તો સિવિલ એન્જિનિયર છે અને બાજુમાં તમે જોઈ રહ્યા છો આ ચહેરો હર્ષભાઈ સંઘવી, જેઓ હવે નાયબ મુખ્યમંત્રી બની ચૂક્યા છે, જેઓ મજુરાથી ધારાસભ્ય છે. એમનો જે અભ્યાસ છે ખૂબ જ ચર્ચામાં રહેતો હોય છે, જેમાં હમણાં જે અમારી પાસે પોર્ટફોલિયો આવ્યો, કહેવામાં આવ્યું ધોરણ 9 પાસ છે હર્ષ સંઘવી. જો કે હવે તમને એક વાત પણ જણાવી દઉં કે બંધારણમાં ક્યાંય નાયબ મુખ્યમંત્રી પદનું એવું એ પદ હોતું જ નથી, પરંતુ પોલિટિકલી એકબીજાને ખુશ રાખવા માટે આવા પદ રાખવામાં આવતા હોય છે. જો કે એ નાયબ મુખ્યમંત્રી એમને જે મંત્રાલય મળતું હોય છે એનાથી શક્તિશાળી સાબિત થતા હોય છે. આપને એ ઘટનાક્રમ યાદ અપાવી દઉં, જ્યારે નીતિન પટેલ નાયબ મુખ્યમંત્રી બન્યા હતા, એમને જો કે કોઈ શક્તિશાળી પોર્ટફોલિયો આપવામાં ન આવતા નારાજ થયા હતા. સૌરભ પટેલને જ્યારે નાણામંત્રી એ પદ આપવામાં આવ્યું, મંત્રાલય મળ્યું, પછી એમણે નારાજગી વ્યક્ત કરી હતી અને ફરી એકવાર એમને જ્યારે એ નાણાં મંત્રાલય આપવામાં આવ્યું ત્યારે તે ખુશ થયા હતા. એનો મતલબ એમ કે હર્ષ સંઘવી ભલે એમને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા, તમામ ફાઇલ તો સીએમ જોડે જ પહોંચતી હોય છે. એ નાયબ મુખ્યમંત્રી ત્યારે શક્તિશાળી બને છે જ્યારે એમને એ શક્તિશાળી મંત્રાલય આપવામાં આવે. હર્ષ સંઘવી પાસે કયા મંત્રાલય આવે છે એ જોવાનું રહેશે. બાદમાં આપણે વાત કરીશું ઋષિકેશ પટેલ, એ પણ કેબિનેટ મંત્રી તરીકે યથાવત રહેશે. એમને અત્યારે તો એમની જોડે શિક્ષણ અને આરોગ્ય હતું, હવે કયા પોર્ટફોલિયો એમને આપવામાં આવશે? વિસનગરથી તે ધારાસભ્ય છે, એમને કયા પોર્ટફોલિયો મળશે જોવાનું રહેશે. કુંવરજી બાવળિયા, આ પણ એક એવો મહત્વનો ચહેરો કે જેમને આ વખતે રિપીટ કરવામાં આવ્યા છે. જસદણથી ધારાસભ્ય, સતત કેબિનેટ મંત્રી તરીકે તે છે, હવે એમને કયા પોર્ટફોલિયો મળે છે જોવાનું રહેશે. જીતુભાઈ વાઘાણી ભાવનગર પશ્ચિમથી ધારાસભ્ય, ભાજપના પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે અને અગાઉ સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા છે, સરકારના મુખ્ય પ્રવક્તા તરીકે પણ કામગીરી બજાવી ચૂક્યા છે. હવે એમને કયો પોર્ટફોલિયો આપવામાં આવે છે એના પર પણ નજર રહેશે. નરેશ પટેલ એ અગાઉ મંત્રી રહી ચૂક્યા છે, એમને પણ આ વખતે કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે. કેબિનેટ મંત્રાલયમાં હવે તેમને કયું સ્થાન આપવામાં આવે છે? શું કૃષિ મંત્રાલય આપવામાં આવે છે એના પર પણ નજર રહેશે. ત્યારબાદ આપણે વાત કરીશું કનુભાઈ દેસાઈ. કનુભાઈ દેસાઈની ઘણી બધી એવી ચર્ચા થતી હતી કે કનુભાઈને કદાચ આ વખતે પડતા મૂકવામાં આવે, પરંતુ એમની પાસે બહોળો અનુભવ છે, કોર્પોરેટ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે, એના કારણે આ વખતે કદાચ તેમને રિપીટ કરવામાં આવે અને એમની જે લોકો સાથેનું કનેક્શન છે, જમીની સ્તરે સાથે જોડાયેલ નેતા હોવાના કારણે એમને અહીંયા મૂકવામાં આવ્યા. નાણાં મંત્રી તરીકે તેમણે કાબેલીદાત કામગીરી કરીને આ ચહેરો તમે જોઈ લો, પોરબંદરથી ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા અને 1 લાખ કરતા વધારેની લીડથી તે જીતીને આવ્યા હતા અને હવે તેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે. કેબિનેટ મંત્રી તરીકે તેમણે શપથ લીધા. હવે અર્જુનભાઈને કયું મંત્રાલય મળે છે એના પર નજર રહેશે. અને અહીંયાથી એક વાત એ પણ સાબિત થાય છે કે જો જે લોકો કોંગ્રેસમાંથી આવે છે, જો એમને કમિટમેન્ટ આપવામાં આવતી હોય તો પછી એ કમિટમેન્ટ નિભાવવામાં પણ આવતી હોય છે. પ્રદ્યુમન વાજા, આ નામ પણ ખૂબ જ ચર્ચાયું છે અને જ્યારે ભાનુબેન બાબરિયાને હટાવવાના હતા ત્યારથી ચર્ચા પ્રદ્યુમન વાજાની ચાલી રહી હતી. ગુજરાત ફર્સ્ટે પણ તેમનું નામ ચલાવ્યું હતું અને એ રીતે જ આજે એમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે અને હવે તેમને કયું મંત્રાલય સોંપવામાં આવશે એ નજર રહેશે. રમણભાઈ સોલંકી, એમને પણ કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે. આ ત્રણ જે ચહેરા જોઈ લો, મનીષા વકીલ, ઈશ્વરસિંહ પટેલ અને પ્રફુલ પાનસેરિયા, આ ત્રણ મંત્રીઓને સ્વતંત્ર કક્ષાનો હવાલો સોંપવામાં આવ્યો છે, એટલે કે એ લોકો સ્વતંત્ર રીતે પોતાનું આખું મંત્રાલય ચલાવી શકશે. ઈશ્વરસિંહ પટેલ, મનીષા વકીલ અને પ્રફુલ પાનસેરિયા. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતનો દબદબો આ સ્વતંત્ર કક્ષાના હવાલામાં જોવા મળી રહ્યો છે. પછી આપણે આવીએ પરસોત્તમ સોલંકી. તમે જુઓ, જેમણે કેશુભાઈ સાથે કામ કર્યું, નરેન્દ્રભાઈ સાથે કામ કર્યું, આનંદીબેન સાથે કામ કર્યું, વિજય રૂપાણી સાથે કામ કર્યું અને હવે ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પણ સતત તે કામ કરતા રહેવાના છે. આ એક એવો ચહેરો હતો, કદાચ કહેવામાં આવતું હતું કે એમને હવે પડતા મૂકવામાં આવશે, પરંતુ જો તમે દબદબો, આ છે રાજનીતિ કે તમે ઘણા એવા ચહેરા છે જેના વગર તમારી રાજનીતિ ચાલતી નથી, એમના વગર તમે આગળ ન ચાલી શકો. એટલા માટે પરસોત્તમ સોલંકીને આ કેબિનેટ પદમાં, કેબિનેટ આ આખા મંત્રાલયમાં રાખવામાં આવ્યા. રમેશ કટારાની વાત કરીએ, એમને પણ એમનું નામ પણ મધ્ય ગુજરાતમાંથી ચાલી રહ્યું હતું કે શું એમને આમાં તક આપવામાં આવશે કે કેમ, પરંતુ તક આપવામાં આવી. કમલેશભાઈ પટેલ, રીવાબા જાડેજા, આ એક ચહેરો કે જે જામનગરથી આવે છે. જામનગરમાં જે રીતે એમની રાજનીતિ જોવા મળીને એક ક્ષત્રિય સમાજનો જે ચહેરો છે એ હવે આ કેબિનેટમાં સ્થાન પામ્યો છે. પરંતુ એક વાત બીજી પણ મહત્વની છે કે કેબિનેટમાં એક પણ મહિલા મંત્રીને આ વખતે સ્થાન આપવામાં નથી આવ્યું. હવે વાત કરીએ કાંતિ અમૃતિયા. કાંતિ અમૃતિયા જે મોરબીથી ધારાસભ્ય છે, આ ચહેરો કે જે છેલ્લા 6-7 મહિનાથી ચર્ચામાં હતો ને એવું લાગતું હતું કે શું પોલિટિકલ સુસાઇડ કરી રહ્યા છે કાંતિ અમૃતિયા. જે રીતે એમણે ગોપાલ ઇટાલિયા સાથે મોરે મોરો કર્યો, ગાંધીનગર આવવાની રાજીનામાની ચેલેન્જ કરી હતી. જો કે એમાં એમની ખાસી એવી કિરકિરી થઈ, પરંતુ હવે તમે જુઓ કે એમને કેવી ગિફ્ટ મળી ગઈ. અહીંયા એમને મંત્રી બનાવવામાં આવ્યા છે. કાંતિ અમૃતિયા જે સતત ચર્ચામાં રહેતા હોય છે, જો કે અહીંયા કદાચ એમણે જે ગોપાલ ઇટાલિયા સામે ઝીંક લીધી હતી એનું એમને પરિણામ મળ્યું છે. પ્રવીણ માળી બનાસકાંઠાથી આવે છે કે જે જિલ્લા વિભાજનનો મામલો હોય, ડીસાથી એમ ધારાસભ્ય છે, જિલ્લા વિભાજનનો મામલો હોય કે સંગઠનમાં સહકાર ક્ષેત્રે લોકોને સંભાળવાનો હોય, એમણે સારી એવી કામગીરી કરી છે અને હવે એનું ફળ પણ અહીંયા એમને એ ભેટ મળી છે, એમને મંત્રી બનાવવામાં આવ્યા. ત્રીજો ચહેરો છે કૌશિક વેકરિયા. કૌશિક વેકરિયા કે જે જાયન્ટ કિલર કહેવામાં આવે છે, એમણે પરેશ ધાનાણીને હરાવ્યા હતા એવા સમયગાળામાં જ્યારે કોંગ્રેસનું ત્યાં ગઢ હતો ને ત્યાંથી જીતીને આવ્યા હતા. કદાચ એમનું એમને ફળ આપવામાં આવ્યું છે. અને હવે તમે જુઓ અમરેલી લેટર કાંડ, પાયલ ગોટી લેટર કાંડ. ગઈકાલે ગુજરાત ફર્સ્ટે સમાચાર બતાવ્યા હતા કે અમરેલી ત્યાં પોલીસ સી સમરી રિપોર્ટ ભરે છે અને કહે છે કે 338નો જે ગુનો છે અમે ખોટી રીતે દાખલ કર્યો તો અમારી પાસે કોઈ પુરાવો નથી. આ એક પ્રકારનો સંયોગ હતો. એક દિવસ પહેલા જ્યારે રીશફલિંગ થવાનું અને હવે એ મંત્રી પદના શપથ આજે લઈ ચૂક્યા છે. વધુ એક મહત્વનો ચહેરો સ્વરૂપજી ઠાકોર, જે વાવમાં પેટા ચૂંટણી આવી હતી. આ વાવની પેટા ચૂંટણીમાં જ્યારે સ્વરૂપજી ઠાકોર એ બેઠક લઈને આવ્યા, કદાચ એનું જ એ ઇનામ સ્વરૂપજી ઠાકોરને આપવામાં આવ્યું છે, કારણ કે એ શાખની લડાઈ થઈ ચૂકી હતી. જ્યારે ગેનીબેન ઠાકોર એ વાવની બેઠક જીતીને લાવ્યા હતા અને પછી એ તો બનાસકાંઠાના સાંસદ બન્યા અને ભાજપ માટે એ નાકની લડાઈ સાબિત થઈ ચૂકી હતી. શંકર ચૌધરી એમની પણ એમાં કદાચ ઇજ્જત દાવ પર લાગી હતી. એ બેઠક જ્યારે સ્વરૂપજી ઠાકોર લઈને આવ્યા છે એટલા માટે એમને અહીંયા એ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. પીસી બરંડા કે જે આ અધિકારી છે, પૂર્વ અધિકારી છે, એમને પણ આ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. હવે આ આખું મંત્રીમંડળ તૈયાર થઈ ચૂક્યું છે. પોર્ટફોલિયો કોને કયો આપવામાં આવશે એ હજુ પણ કોઈ અંદાજ તેનો સામે નથી આવ્યો, પરંતુ સંભવતઃ આજે જ કદાચ કેબિનેટની બેઠક મળે અને સાંજ સુધીમાં લગભગ 5 વાગ્યા બાદ એ સ્પષ્ટ થઈ જશે કે કોને કયું મંત્રાલય સોંપવામાં આવશે. હવે સૌથી મહત્વની બાબત એ કે ગુજરાતની રાજનીતિમાં મુખ્યમંત્રી પણ છે અને નાયબ મુખ્યમંત્રી પણ છે, અને એનો મતલબ એમ કે હવે 2027 માટે શું આગામી સમયમાં જ્યારે પણ કોઈ નવા જૂની થાય તો ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શું હર્ષ સંઘવીને પ્રોજેક્ટ કરવામાં આવશે, એક મોટો સવાલ અત્યારથી થઈ રહ્યો છે. અને હર્ષ સંઘવી કે જેમનો ગૃહ રાજ્યમંત્રી તરીકેનો જે કાર્યકાળ છે ખૂબ જ મજબૂતાઈથી એમણે કામ કર્યું. એમની જે ટેગલાઇન છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બુલડોઝર ચલાવવું, ડિમોલિશન કરવું, અને જે રીતે મીડિયા ફ્રેન્ડલી રહ્યા છે, લોકો સાથે એમનો પીપલ ટુ પીપલ કનેક્ટ હોય છે, અને એના જ કારણે કદાચ અને અમિત શાહના પણ વિશ્વાસુ છે, પ્રધાનમંત્રી મોદીના પણ ખૂબ હર્ષ સંઘવી જાહેરમાં કહેતા હોય છે કે મેં જે સિગારેટ છોડી છે પ્રધાનમંત્રી મોદીના કારણે છોડી છે, કારણ કે એમણે આ મારી આ ખરાબ આદત છોડાવી છે. પ્રધાનમંત્રી મોદી સાથે પણ એમનો ગૌરવ છે. અને હવે ગુજરાતની રાજનીતિમાં આ એક અલગ જ અંદાજ જોવા મળનાર છે. એક વાત નક્કી છે કે હવે આ નવી ન્યૂ ભૂપેન્દ્ર પટેલ 2.0 ટીમ જે આગળ વધશે એક નવા ચહેરા સાથે, એક નવી ફ્રેશનેસ સાથે, પરંતુ પડકાર ઘણા બધા છે. જો કે આ વખતે મંત્રીમંડળ છે એ ફૂલ ફોર્સમાં આગળ ચાલનાર છે, કારણ કે 26 મંત્રીઓ છે, અગાઉ 17 જ હતા. હવે આ જે એક સૌથી મોટો પડકાર હતો કે અધિકારીઓ કામ કરતા નથી, અધિકારીઓ, અને એટલા માટે જ કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એમની પાસે મહેસૂલ વિભાગ, ખાણ ખનીજ વિભાગ, શહેરી વિકાસ મંત્રાલય, આ તમામ જે મંત્રાલય હતા એનો ભાર ખૂબ જ હતો. ઘણા બધા એવા મંત્રી હતા કે જે 3 3 4 4 મંત્રાલય સંભાળતા હતા. જો કે હવે એ બધું ડાયવર્ટ કરવામાં આવ્યું છે અને હવે જ્યારે આ તમામ મંત્રીઓને અલગ અલગ મંત્રાલય સોંપવામાં આવશે તો એમની પાસે સૌથી મોટો પડકાર એ હશે કે શું એ અધિકારીઓ પાસે એ બ્યુરોક્રેસી શું એને પાર કરી શકશે ખરા, એક મોટો સવાલ છે. આ આખું નવું મંત્રીમંડળ તૈયાર થઈ ચૂક્યું છે, જેમને કેટલાક એવા છે જે રાજ્યકક્ષાના મંત્રી બનાવ્યા, કેટલાકને સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે અને કેબિનેટ મિનિસ્ટર જે પહેલી હરોળ તમે જોઈ રહ્યા છો એ આખી આખી કેબિનેટ મિનિસ્ટ્રીની આખી લાઈન છે. હવે એમાં જ્ઞાતિગત સમીકરણની આપણે વાત કરીએ તો પાટીદાર 6 એવા આ આખા મંત્રીઓ છે જે પાટીદાર સમુદાયમાંથી આવે છે, 8 એવા છે કે જે ઓબીસી સમાજમાંથી આવે છે, 3 એવા છે જે અનુસૂચિત જાતિમાં આવે છે, 4 એવા મંત્રીઓ છે જે આદિવાસી સમુદાયમાંથી આવે છે, જૈન જેમાં હર્ષ સંઘવી અને કનુભાઈ દેસાઈ જે અનાવિલ બ્રાહ્મણમાંથી આવે છે. એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું આમાં બ્રાહ્મણ સમાજ એને સાઈડમાં કરાયો છે, એને શું પ્રતિનિધિત્વ મળવું જોઈએ કે કેમ, એની ચર્ચાઓ પણ સોશિયલ મીડિયામાં ખૂબ થઈ રહી છે. પરંતુ જોવા જઈએ ઝોન વાઇઝ જે સમીકરણ જોરદાર બેસાડવામાં આવ્યું છે કે એવું ના લાગે કે ભાઈ આ ઝોન છે ઉત્તર ગુજરાત હોય એને ક્યાંક માઠું લાગી જાય અથવા તો એને અન્યાય થયો છે. આ વખતે સૌરાષ્ટ્રનો જોરદાર પરચો જોવા મળ્યો છે, સૌરાષ્ટ્ર ખૂબ જ મજબૂત જોવા મળ્યું છે આ નવા મંત્રીમંડળમાં. તમે જો ભાવનગરથી તો બે બે મંત્રાલય છે, પરસોત્તમ સોલંકી અને જીતુ વાઘાણી, એમને અહીંયા મંત્રી બનાવવામાં આવ્યા છે. ભાવનગરમાં દબદબો જોવા મળ્યો. તમે પોરબંદર જાઓ, અર્જુન મોઢવાડિયા છે. તમે જામનગર જાઓ તો ત્યાં રીવાબા જાડેજા, કૌશિક વેકરિયા અમરેલીથી, આ મોરબી જાઓ તો કાંતિ અમૃતિયા. આ રીતનું મંત્રીમંડળ જે સેટ કરવામાં આવ્યું છે જેમાં સૌરાષ્ટ્રને પણ કવર કરી લેવાયું, ઉત્તર ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, તમામ જગ્યાએ એક બેલેન્સિંગ એક્ટ જોવા મળ્યું છે. એક જોરદાર સોશિયલ એન્જિનિયરિંગ આ ગુજરાતમાં કરવામાં આવ્યું છે. હવે દાદા સરકાર 2.0 આગળ કેવી રીતે કામગીરી કરે છે એના પર નજર રહેશે. માનસી.